પ્રણામ. હું doctor Girish Jayantilal Shah, managing trustee, સમસ્ત મહાજન, ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયામાં મેમ્બર છું છેલ્લા 3 ટર્મથી. આપ બધાનું સ્વાગત છે. આપણું ગામ એ સ્માર્ટ ગામ તો હોઈ શકે, પણ આપણું ગામ એ હવે નંદનવન બનાવવું, નંદનવન બનાવવાની ખૂબ જરૂર છે. નંદનવન એટલે શું? ગામનું પર્યાવરણ, ગામની પ્રજા, ગામના પશુ એ બધા જ સુખી હોય અને એ બધા સુખી હોય જ્યારે ગામમાં વરસાદનું ટીપે ટીપું સચવાતું હોય. એટલે નદી, નાળા, તળાવ, જે ગામના ચેકડેમ એ બધે બધા ચોખ્ખા હોય, ઊંડા હોય, સ્વચ્છ હોય. ગામ બાવળ મુક્ત, ગાંડા બાવળથી મુક્ત હોય, ગામના ગૌચરો દબાણથી મુક્ત હોય અને એમાં આપણા અબોલ જીવો, પશુઓ સુખ શાંતિથી ચરી શકતા હોય. અને ગામનું પર્યાવરણ એ 4000 જણા સામાન્ય રીતે ગામમાં રહેતા હોય તો માથાદીઠ એક ઝાડ એટલે 4000 દેશી વૃક્ષો, વડ, પીપળ, આંબો, આંબલી, લીમડો, ઔદુંબર, જામુન, એ પ્રકારના કદમ, કરંજ, અર્જુન જેવા દેશી વૃક્ષોથી ગામ આખું લીલુંછમ હોય. આ એક અમારો ભાવ છે. ભારતમાં ગુજરાત જે છે એના અંદર બી ભાવનગર જિલ્લાનો પાલીતાણા તાલુકો આખે આખો, એના 78 ગામડા, 4114 હેક્ટર ગૌચર ભૂમિ, 60,775 અબોલ જીવો અને એ બધું જ અમારે સરસ મજાનું કરવાનો સંકલ્પ આજે કરીએ છીએ. આવતા 2 વર્ષમાં આપ બધાને એનું પરિણામ બતાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ. આપ બધાના સાથ અને સહકારની, સમગ્ર ગુજરાતના પ્રજાજનની આમાં સાથ અને સહકારની અપેક્ષા છે. સમગ્ર વિશ્વમાં એક આખો તાલુકો રોલ મોડેલ બને એ માટેનો અમારો પ્રયાસ છે.
ખાસ પાલીતાણા જ વિસ્તાર શું કામ?
ગુજરાતની અંદર આ કામ ક્યાંક કરીએ તો પાલીતાણા એટલા માટે કે ત્યાં પવિત્ર તીર્થધામો પણ છે અને પ્રજાનો ખૂબ સારો ઉમદા સહકાર છે. શત્રુંજય ડેમ છે, શત્રુંજય તીર્થાધિરાજ છે. એ વિસ્તારમાં આ કામ કરીએ તો બધેથી સેન્ટ્રલ પોઈન્ટથી કનેક્ટેડ છે અને ત્યાંથી કરી અને આખા ગુજરાતમાં એનો, એટલે એક સાથે કચ્છમાં પણ કામ ચાલુ છે, રાજકોટમાં પણ ચાલુ છે, આ બાજુ બનાસકાંઠામાં પણ ચાલુ છે. પણ કોન્સન્ટ્રેટેડ એપ્રોચ એક જગ્યાએ કરીએ, એ રોલ મોડેલ જોઈ અને બીજે બધે પણ લોકોએ પોતપોતાની રીતે પણ કામ શરૂ કરે. 18,114 ગામડામાં એકલું સમસ્ત મહાજન કે એકલું સદભાવના કે એકલું ગીરગંગા પહોંચી નથી વળવાનું. અપના હાથ જગન્નાથ, દરેક ગામ પોતાની રીતે પણ કામ શરૂ કરે એવો પણ આમાં ભાવ છે.
અત્યારે કેટલી સંસ્થા જોડાયેલી છે સાથે?
અત્યારે અમે 3 સંસ્થાઓનું સંયુક્ત આયોજન છે: સમસ્ત મહાજન, સદભાવના વૃદ્ધાશ્રમ અને ગીરગંગા પરિવાર.
Okay, done.